શ્રી કેશવ કો-ઓપરેટીવ સોસાયટી વિસાવદર શાખા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરાઈ. વિસાવદરમાં તારીખ 31/10/2025 લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે શ્રી કેશવ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ વિસાવદર શાખા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ તકે મુખ્ય વક્તા વિસાવદર શાખાના સંયોજક શ્રી ઘનશ્યામભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે સમાજ માટે સમર્પિત થઈને કાર્ય કરનાર આ મહાન વિભૂતિના જીવનમાં પ્રેરણા લઈને આપણે સૌએ કાર્યકર્તાઓ તેમજ કર્મચારી તેમના પગલે ચાલવા પ્રત્યે કરીએ તેવો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે કાલસારીના પૂર્વ સરપંચ શ્રી મધુભાઈ પદમાણી, વિસાવદર તાલુકા પ્રમુખ સોમાભાઈ ભરવાડ તેમજ સોસાયટીના અન્ય સભ્યો પણ હાજર રહ્યા હતા.
આજે વિસાવદર કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા લોખંડી પુરુષ, આ દેશના પનોતા પુત્ર સ્વર્ગસ્થ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ પ્રસંગની ઉજવણી ખૂબ ધામધૂમ પર કરવામાં આવે. આ શાખામાં દર વર્ષે મહાપુરુષોની, મહાનુભાવોની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે પણ વિસાવદર શહેરના તાલુકાના આગેવાનો, અમારા વિસાવદર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સોમાભાઈ તેમજ કાલસારી ગામના પૂર્વ સરપંચ ભાઈ શ્રી મધુભાઈ પદવાણી તેમજ સમાજના વિવિધ આગેવાનો દ્વારા આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જેમણે આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું અને આજરોજ કેવડિયા કોલોની ખાતે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એકતા યાત્રાનું અને સમગ્ર દેશની અંદર સંદેશો આપવા માટે આયોજન કરવામાં આવેલ છે, જેને પણ અમે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજરોજ વિસાવદરમાં આ કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ઉપક્રમે યોજવામાં આવેલ કાર્યક્રમના અનુસંધાને અમારા મેનેજર શ્રી પારસભાઈ તથા બેંકનો સ્ટાફ ખૂબ આ કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. આપણે સૌ સરદારના જયકારા સાથે એમને શ્રદ્ધાંજલિ આપીશું. સરદાર પટેલ, સરદાર પટેલ, સરદાર પટેલ! જય સરદાર, જય સરદાર! અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.